કાળુ ભુવાની માં મેલડી એમના દર્શન કરવા છે. અહીંયા ચાર મકાન હતા અને એ મકાન જૂના મકાન હતા અને પડખે દેવી પૂજકનો નાનો એવો ડંગો હતો અને એમાં એમ કહેવાય વરસાદ ને વાવાઝોડું થાય, પાણી આવે, મકાન પડી જાય, ગારાના મકાન પડી જાય, દેવી પૂજકનો ડંગો પણ એમાં તણાઈ જાય. દર્શનભાઈ ભાઈ ભાઈ ફરીવાર 501 રૂપિયા આપે. ધન્યવાદ ધન્યવાદ, જાજો આપે બાપ બામત. અને તેથી એમ કહેવાય મારી જગદંબા જોગ માયા મકાન પડી જાય, નાનો એવો ડંગો તણાઈ જાય, પણ મારી મેલડી તો બેઠા છો બાપ. મારો દુખિયાનો ભાગ્યો કહેવાય, એ મારી ગરીબની મૂડી મારી મેલડી તન બોલાવ. મારો ગરીબ માણસનો વિહામો કહેવાય, મારી કુડા કંડિયાની કાળી નાગણી, મારી હવા વેતની નાગણી મેલડી તન બોલાવો. વર્ષો જવા મળી ગયા, મારી ભગવતી મેલડીને જાગૃત થવું છે. આલગોતર પરિવાર ચાર ભાઈઓ અને એને પાછો એનો ટીંબો બીજા મકાન બનાવ્યા અને મેલડીને જાગૃત થવું અને જગદંબા જોગમાએ અવાજ કર્યો કે બાપ, અવાજ કર્યો કે બાપ, ભલે હું દેવી પૂજકની દેવ છું, પણ જો મને બેહારો અને કદાચ આવડા નાખ્યો અને હવલા ન કરી દઉં ને તો હું દેવી પૂજકના કુડા કંડિયાની કાળી નાંગણી મેલડી ન કહેવાય હો બાપ. મન ડસીલી નાગણી મેલડીને કોઈથી ટકોર થાય નહીં. રાજા કરણની મારી જોગ માયા વેળા થઈ જા. આ સુર સુરમાં કાળેરો કરવો ને એની મજા છે. હા, સુર સાથે મજા. હે મારી નમૂડિયા નમૂડિયા માણસની મૂડી કહેવા, મારો એકલાનો બેલી, એકલાનો બેલી, મારો નો ધારાનો આધાર, મારી કુડા કંડિયાની કાળી નાગણી મેલડી તન બોલાવે. જહો જહો માં, એ માં, અમે તને બેહારીએ પણ કેમ બેહારીએ માં? કોઈ એમ કહેવાય ભુવા માતાજી આગળ પાટ નાખી અને ભગવતીને પૂછવા મળી જાગ માં, પછી તારે ભગવતી બીજું ત્રીજું કાંઈ જોઈએ તો અમે નો ઝારી એકવી, જમાડી નો એકવી, પણ મારી ભગવતી જોગ માયા મેલડી અવાજ કરે કે હે બાપ, જો મને બેહારો અને તમારી કુળદેવ મોમાય છે એને લાલ સોખો નથી ચડતો, મને મેલડીને સોખી કરીને બેહારો અને તમે જે મને જમાડો ને એ રીતે જમી ન લઉં ને તો તો હું જોગ માયા મેલડી નો કહેવાય હો બાપ. આવડાયા માલધારીઓ કેવા મળે. જાઓ જાઓ માં, ભાઈ પૂછી લો ભાઈ, બામા ભલો ભગવતી. મારી પ્રભાતનો પોર બને જી, મળી દેવું કોપોર બને અમારી કાળિયા ભુવાની લટેર મેલી મેલડી. અડધું વેણ કોઈ જો કે આખું વેણ પાડી દે ઈ મેલડી. અને ભગવતી જોગમાયા કે કાળુ ભુવાની લટે રમી અને બેહું તો ખરા, પણ જે તમે મોમાઈને જમાડો ને મોમાઈ કે ને ઈ હું જમી લેવા તૈયાર છું બાપો. હા, પણ તમને જેથી દુઃખ પડે, વિપદ પડે, વહમી વેળા આવે, તેથી મારી મેલડીનું નામ લઈ અને કદાચ આવળું નાખો ને જો હવળું ન કરી દઉં ને તો તો હું કાળુ ભુવાની લટે રમેલી મેલડી ન કહેવાય હો બાપ. હા માં, જાઓ ભગવતી, જાઓ જાઓ માં, જાઓ જાઓ માં. હે માડી તારી ઢાંકણી શરીનું ઢાંકણી શરીનું એ મારી નેહડા વાળી મેલડી ધર્મ જવા દેશ નહીં. ખાનું દુનિયામાં જેનું નામ હોય ને એ માણસ ક્યાંયનો ન રહેવા દો. દવા ખાનું, જેલ ખાનું, એ જેને માથે પડ્યું હોય એને ખબર હોય હો બાપ. પણ એવું એમ કહેવાય એક દી દવાખાનું પડે. વીરા બાપા જેને એમ કહેવાય પોતાની પત્ની, એટલું બધું સાયન્સ, એટલું બધું વૈજ્ઞાનિક, ડોક્ટરો પોતાની બનતી કરે તો દર્દ વધવા મળે, પણ સમય જવા મળી ગયો. પછી તો ઘરમાં એક પણ રૂપિયો ન રહ્યો. અને તેથી આંખમાંથી આહુડું પડી ગયું કે ઓહો, આ દુનિયાની માલિબા માતાજી ઠાકર કોઈ નહીં હોય.
કેટલી એટલી દવા કરતા મારા ઘરેથી દવાખાનું જાતું નથી હો. અને તેથી મારી મેલડીએ મધરી રાતનો સમય થયો ને ગજરો ભાંગ્યો ને અવાજ કર્યો કે બાપ, હું મેલડી બેઠી છું, પણ તારો ઓશિયાળો ટકોરો છે એ મારી મેલડીથી કે સહન થતો નથી. તારો ઓશિયાળો ટકોરો મને મેલડીને વહમો લાગે. તારા ઉના ઉના હુડે આવું નહીં તો મન મેલડી દેવને કુડે કંડીએ તાજમ ભરીશ નહીં. હે બાપ, જાઓ જાઓ માં, જાઓ આમાં જાઓ જાઓ મારી ભગવતી. પણ હવે અહીંથી હાલી નીકળ અને જો રસ્તામાં માર્ગમાં શિયાણી અને ઘાઘરેટિયાની વચ્ચે મારી મેલડીના નામનું જો તને ફળું મળે ને તો એમ જાણજે કે મારી મેલડી હારે છે હો બાપ. તારી મૂડિયાની મૂડી બની જાવ, તારો ડોક્ટર બની જાવ અને તારા ઘેરે છે દુઃખને હાકી અને ખારા સમંદરની માલિપા નો નાખી દઉં ને તો હું જોગ માયા નેહડા વાળી મેલડી નો કહેવાય હો બાપ. અને ઈ જગદંબા માં મેલડી ઘાઘરેટિયા અને આ શિયાણી એ બેયની વચ્ચે ભગવતી બેઠા, જેને નેહડા વાળી મેલડી કહેવાય. અને એવી માં મેલડી આવ્યા હોય, એ જેને એમ કહેવાય દુઃખને હાકી મૂક્યું હોય એવી માં મેલડી આવ્યા હોય. પણ કેવી જગદંબા એ વારે આવ્યા છે મોરી માં, હો હો હો, એ વારે આવ્યા છે મેલડી માં, એ માતાજી ડોસી બનીને માળિયા, એ મેલડી માં ડોશીના રૂપે માળિયા. આમાં સોરુડાનો સાંભળો સાથ, ઓહો હો, સોરુડાનો સાંભળો સાથ, એ માતાજી ડોશી બનીને માડિયા, એ મેલડીમાં ડોશીના રૂપે માડિયા. આમાં ભલો મારી ભગવતી, આ નેહડા વાળી મેલડી, આ નેહડા વાળી મેલડી. આમાં દર્શન દીધા શાક શાક, ઓહો હો, દર્શન દીધા શાક શાક, એ મેલડીમાં ડોશીના રૂપે માડિયા, એ માતાજી ડોશી બનીને માડિયા. વારે આવ્યા છે મોરીમાં, ઓહો હો, વારે આવ્યા છે મેલડીમાં, એ માતાજી ડોશી બનીને માડિયા, એ મેલડીમાં ડોશીના રૂપે માડિયા. એ હા, એ બા, હા, જાઓ જાઓ મારી નનામી બાળકી. આમાં હા, નાગના કરડા એ માં 3.5 દી જીવી જાય, મારી ડસીલી નાગણીનું કઈડું ડગલું ભરે નહીં.
નાગ ના કઈડા 3.5 દી જીવે, મારી ડસીલી નાગણીનું કઈડું ડગલું ભરે નહીં. એ મારી આ બધું કાર્ય થયું, આમાં ખમા તો કહેજો ભગવતી. આમાં જાઓ.